સુરતના ડિંડોલીમાં મોપેડ આડી ઊભી રાખી બે કિશોરની છેડતી કરી નંબર ના આપતા ચપ્પુ બતાવી ધમકી આપનાર રોમિયોગીરી કરનારાઓમાં વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે એકને ઝડપી પાડ્યો છે.
સુરતમાં અસામાજિક તત્વો, લબર મુછિયાઓ અને રોમિયોગીરી કરનારાઓ દ્વારા અવારનવાર બાળકીઓ, યુવતીઓ, કિશોરીઓ અને મહિલાઓ સાથે છેડતી કરવાના બનાવો સતત સામે આવી રહ્યા છે. સુરતમાં વધુ એક જાહેરમાં બે કિશોરીની છેડતી કરાયોની ઘટના સામે આવી છે. નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા બાબા હોસ્પિટલની પાછળ જાહેરમાં બે કિશોરીઓની છેડતી કરાઈ હતી. મોપેડ પર બે લબર મુછિયાઓ દ્વારા કિશોરીને જાહેરમાં રોકીને તેની છેડતી કરાઈ હતી. મોપેડ પર બંને અસામાજિક તત્વો કિશોરીનો પીછો કરતા હતા અને ત્યારબાદ રસ્તા વચ્ચે તે ઊભા રહી કિશોરીની રાહ જોતા હતા. બંને કિશોરીઓ ચાલતા ચાલતા આવી રહી હતી ત્યારે તેમને રસ્તામાં રોકીને બંને લબર મુછિયાઓ તેમની પાસે જબરજસ્તી તેમના મોબાઈલ નંબર માંગ્યા હતા. કે બંને કિશોરીએ મોબાઈલ ફોન નંબર ન આપતા બંને યુવકોએ કિશોરીને ચપ્પુ બતાવી ધમકાવી નંબર માંગવાનો પ્રયાસ કર્યો હતો.
23 તારીખનો બનાવ છે. બે છોકરીઓ પોતે લાઇટ બિલ ભરીને પરત લગભગ બાબા મેમોરિયલ હોસ્પિટલની બાજુમાંથી પસાર થતી હતી. તે દરમિયાન બે મોપેડ ઉપર, એક મોપેડ ઉપર બે માણસો આવી અને છોકરીઓને રોકીને એમની જોડે બીભત્સ વર્તન કરેલું, તેમને ગાળાગાળી કરેલી અને ચપ્પુને બતાવીને એમને મારી નાખવાની ધમકી પણ આપેલી. એટલે તાત્કાલિક આ છોકરીઓએ ફરિયાદીની અમે ફરિયાદ લીધી છે અને આઈપીસી 354 ડી મુજબ તેમજ પોક્સો મુજબ બંને આરોપી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે અને એમાંથી ગણીયો ઉર્ફે વાઘ નામના આરોપીને એરેસ્ટ કરવામાં આવે છે. આ ગણીયો વાઘ અગાઉ પણ લગભગ 5-7 પોલીસ સ્ટેશનોમાં 18 જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ કરી ચૂક્યો છે અને હમણાં જ જેલમાંથી છૂટેલો છે અને એને આ ગુનાના કામે આજરોજ અટક કરવામાં આવી છે.
એની સાથે
એની સાથે એનો છોકરો બીજો એક હતો, એ પ્રેમ ઉર્ફે નામનો ચોર નામનો એક વ્યક્તિ છે, એની હજી શોધખોળ ચાલુ છે, તપાસ ચાલુ છે.
આટલા ગંભીર ગુનાનો આરોપી છે સાહેબ, તો આની વિરુદ્ધ કઈ આગળ પગલાં લેવામાં આવશે?
હા, આની વિરુદ્ધમાં અગાઉ પણ પાસા થઈ ચૂકેલી છે અને હવે પણ બીજી અટકાયતી પગલાં એના લેવામાં આવશે.
જાહેરમાં છેડતીની ઘટના નજીકમાં જ લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ હતી. જે બાદ બંને કિશોરીએ પરિવારને જાણ કરતા ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી. તો ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમે એક આરોપી ગણેશ ઉર્ફે ગણેશ રવિન્દ્ર વાઘની ધરપકડ કરી હતી. વધુમાં ઝડપેલા આરોપી ગણેશ ઉર્ફે ગણિયા વાઘ વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં પણ જીવલેણ હુમલાઓ કરાયોની ફરિયાદ નોંધાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.